ગ્રેવીવાળા બધા શાકભાજીમાં વપરાતી કસૂરી મેથી કેવી રીતના બનાવવાની એ આજે આપણે શીખવાના છે. કસૂરી મેથી બનાવી અને તમે ઓછામાં ઓછા 12 મહિના સુધી એને સ્ટોર કરી શકો છો. માર્કેટમાં ખૂબ મોંઘી મળતી એવી કસૂરી મેથી ઘરે તમે 10થી 20 રૂપિયામાં બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે કસૂરી મેથી કેવી રીતના બનાવવાની એ જાણી લઈએ. કસૂરી મેથી બનાવવા માટે ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ લીલીછમ અને એકદમ કોરી મેથીની ભાજી લીધી છે. માર્કેટમાં શિયાળામાં જ મેથીની ભાજીને અમુક લીલોતરી શાકભાજી જે છે એકદમ સસ્તા અને સારા આવે છે. તો જ્યારે શાકભાજી મળી રહે છે ત્યારે તમે એને સ્ટોર કરી શકો છો. તો આ મેથીની ભાજી સૂકવી અને કસૂરી મેથી બનાવીને રાખો તો જ્યારે ઓફ સિઝન હોય, જ્યારે ભાજી બહુ મોંઘી થઈ જાય ત્યારે તમારે થેપલા બનાવવા હોય કે પનીરના કોઈ ગ્રેવીવાળા શાક બનાવવા હોય, એમાં તમે કસૂરી મેથી વાપરી શકો છો. તો કસૂરી મેથી બનાવવા માટે આપણે જે ઝીણા પાનની જે ભાજી આવે છે એનો અત્યારે ઉપયોગ કર્યો છે, કેમ કે એને સુકાતા પણ સમય નથી લાગતો અને એનો ટેસ્ટ પણ સારો હોય છે. તો આપણે ફક્ત આવી રીતના એના પાંદડા જ લેવાના છે. પાંદડા આપણે પહેલાં બધા પૂરી ભાજીના પાંદડા કાઢી લેશું. આ તમે જોઈ શકો છો, થેપલા બનાવવા હોય તો પણ કસૂરી મેથી તમે વાપરી શકો છો. તો આપણે ફટાફટ પહેલાં મેથી સાફ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ખાલી પાંદડા આપણે લેતા જશું એમાંથી. કસૂરી મેથી બનાવવા માટે આ મેથીના પાન તમે ઘરમાં પંખા નીચે પણ સૂકવી શકો છો, પણ એમાં સમય થોડોક વધારે લાગી જાય છે. એટલે સવારના ભાગમાં જે કોમળ તડકો હોય છે એમાં સૂકવી દો તો સાંજ સુધી લગભગ બધું જ પાણી મેથીમાંથી એબ્સોર્બ થઈ જાય છે અને એકદમ લીલીછમ આપણી કસૂરી મેથી બનીને રેડી થઈ જાય છે. તો આપણે લગભગ આ બે પાણી મેથીની ભાજી છે એને સાફ કરતાં 1.5થી 2 કલાકનો સમય લાગશે, કેમ કે આપણે દાંડા નથી લેવાના, ફક્ત પાન જ લેવાના છે. અને સિઝન ન હોય ત્યારે આપણે જ્યારે અમુક રેસીપીઓ બનાવીએ છીએ ત્યારે જ્યારે કસૂરી મેથી લેવા જઈએ છીએ માર્કેટમાં તો ખૂબ જ મોંઘી મળે છે. તો આ ઓછા પૈસે તમે ઘરમાં જ કસૂરી મેથી બનાવી શકો છો. અને 12 મહિના સુધી એને સ્ટોર કરવી હોય તો એક એરટાઈટ કન્ટેનરમાં પેક કરી અને તમે સ્ટોર પણ કરી શકો છો. તો આપણી બધી જ ભાજી સાફ થઈને રેડી થઈ ગઈ છે. મોટા દાંડા દેખાતા હોય તો એ આપણે પહેલાં કાઢી લઈશું અને આને આપણે વ્યવસ્થિત ચોખ્ખા પાણીથી ધોઈ લેશું, કેમ કે ખેતરમાં જ્યારે અનાજ થાય છે ત્યારે એના પર પેસ્ટિસાઇડનો ઉપયોગ થાય છે, અમુક ખાતરો હોય છે જે જંતુનાશક હોય છે, દવાઓ હોય છે, એ બધા ભાજીમાં અને શાકભાજીમાં ચોંટી જાય છે. એટલે આપણે એને વ્યવસ્થિત પાણીથી એકદમ સાફ કરી લેશું, એટલે માટી ચોંટી હોય કે કોઈ કેમિકલ ચોંટ્યા હોય તો એ સહેલાઈથી નીકળી જાય. તો આ તમે જોઈ શકો છો, એકદમ વ્યવસ્થિત મેથીની ભાજી આપણે ધોઈ લેવાની છે.
એટલે માટીનો ભાગ પણ હોય કે કોઈ જીવજંતુ પણ નાના ચોટ્યા હોય તો એ પણ સહેલાઈથી નીકળી જાય. આ તમે જોઈ શકો છો, થોડી થોડી કરી અને લગભગ આપણે બધી જ મેથીની ભાજી ધોઈ લેવાની છે. અને ધોઈને પછી એક કોટનનું પતલું કપડું હોય કાં તો કોઈ પણ પતલું કપડું હોય એમાં આપણે વ્યવસ્થિત નીતરવા માટે રહેવા દઈશું, એટલે જે એક્સ્ટ્રા પાણી હોય છે એ બધું વ્યવસ્થિત બહાર નીકળી જાય. થોડી થોડી કરી અને વ્યવસ્થિત મેથીની ભાજી આપણે ધોઈ લઈશું, એટલે માટીનો ભાગ છે એ પાણીમાં નીચે તળિયે બેસી જાય છે. થોડી થોડી કરી અને આપણે બધી જ ભાજી ધોઈ લીધી છે અને વધેલું પાણી છે, આપણા ઘરની બહાર કિચન ગાર્ડન છે નાનું અમસ્તું, એમાં બધું પાણી વાપરી લીધું છે, એટલે પાણીનો પણ દુરુપયોગ ન થાય. અને આ બધી ભાજી આપણે વ્યવસ્થિત નિતારી અને તડકે સૂકવી દેવાની છે. બપોરનો સમય છે, લગભગ 12:30 1નો સમય છે, તડકો પણ કડક છે, એટલે વ્યવસ્થિત ભાજી સુકાઈ જશે. આ તમે જોઈ શકો છો, પાણી પણ એકદમ વ્યવસ્થિત નીતરી જશે અને એક્સ્ટ્રા પાણી જે પણ આપણે લીધું છે એ બધું ઝાડમાં યુઝ થઈ ગયું છે. હવે આને આપણે વ્યવસ્થિત છૂટી છૂટી તડકે એમને હમણાં થોડીક વાર ખુલ્લી સૂકવી દઈશું, એના પછી પાછી આપણે એને ઢાંકી દેવાની છે, કેમ કે પાંદડા છે, ફૂલ ફોર્સમાં હવા આવે તો પાંદડા ઉડી જાય છે. હવે આપણે આને થોડીક વાર માટે ખુલ્લી છૂટી છૂટી સૂકવી દઈશું, જેટલું પાણી છે ઉપર ઉપરથી બધું એબ્ઝોર્બ થઈ જશે. સુકાતા લગભગ 5 કલાકનો સમય તો લાગી જશે. આ તમે જોઈ શકો છો, આપણે એકદમ છૂટી છૂટી ભાજી સૂકવી દીધી છે. બપોરનો સમય છે એટલે તડકો ઘણો કડક છે, અડધું પાણી તો આમાંથી એબ્ઝોર્બ થઈ ગયું છે. સુકાતા 5 કલાકનો સમય લાગી જશે. 5 કલાક પછી આપણે ચેક કરશું. તો ફ્રેન્ડ્સ, આપણી મેથીને સુકાઈને 7થી 8 કલાક થઈ ગયા છે અને આ મેથી તમે જોઈ શકો છો એકદમ સુકાઈને રેડી થઈ ગઈ છે. આ તમે હાથેથી દબાવો તો એકદમ ભૂકો થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ભૂકો થાય પછી આપણે મેથી એરટાઈટ કન્ટેનરમાં ભરી લઈએ તો 12 મહિના તો આરામથી સ્ટોર કરી શકાય છે. અને અમુક ગ્રેવીવાળા શાકમાં આ કસૂરી મેથી આપણે વાપરવી હોય તો ઇઝીલી તમે યુઝ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ કસૂરી મેથીની રેસિપી તમને કેવી લાગી કમેન્ટ કરજો અને જો પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.